અમદાવાદ ગ્રામ્ય દેત્રોજના ભાટવાસણા ખાતે થયેલી હત્યાનો ભેદ ઉકેલી ગુનાના આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પ્રશંસનીય કામગીરી કરી. વિગતે વાત કરીએ તો અમદાવાદ ગ્રામ્ય DETROJ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી કે ભાટવાસણા ખાતે હત્યાના બનાવની જાણ થતાં DETROJ પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી. તપાસમાં મરણ જનાર શાંતુભા ગોહિલને વિશાલસિંહ સોલંકીએ છરાના ઘા ઝીકી ફરાર થઈ ગયો હતો. DETROJ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એ ગઢવીએ તાત્કાલિક ચક્રો ગતિમાન કરી ટેકનિકલ સોર્સ અને ચોક્કસ બાતમીના આધારે આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો. અગમ્ય કારણોસર આરોપીએ શાંતુભાને છરીના ઘા ઝીકી દીધા હતા. ત્યારબાદ શાંતુભાને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. માથાના તથા શરીરના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા તેમનું મોત નીપજ્યું હતું. DETROJ પોલીસે તાત્કાલિક ધોરણે આરોપીને ઝડપી વધુ તપાસ હાથ ધરી.
દેત્રોજમાં એક મર્ડરનો બનાવ બનેલો છે. આ જે બનાવ બનેલો છે એ મોજ વાસના ગામનો બનાવ બનેલો છે. મરણ જનારનું નામ શાંતુબા સોલંકી છે, ઉંમર ટ્વેન્ટી નાઇન યર્સ. આ મર્ડરમાં બે મુખ્ય આરોપી છે, એક વિશાલસિંહ અને બીજા વિક્રમસિંહ. વિશાલસિંહ અને વિક્રમસિંહ પિતા અને પુત્ર છે. તો આ ગુનાની ટૂંક વિગત આ મુજબ છે કે જે મરણ જનાર છે અને આરોપી છે એમને એક કાર્યક્રમમાં, વાસ્તુ પૂજનના કાર્યક્રમમાં આમંત્રણ હતું. આ કાર્યક્રમમાં વિશાલસિંહના જે બહેન છે રીનાબા, એમની જોડે મરણ જનારના મરણ જનાર હસતા દેખાવ દેખાવામાં આવેલ હતા અને આક્રોશમાં આવીને વિશાલસિંહ વિક્રમસિંહના કહેવા પર છરા છરા વડે માર મારીને મરણ મરણ જનારની મૃત્યુ નિપજાવેલી હતી. તપાસ કરતા આ વિગત સામે આવેલી છે કે જે મરણ જનાર હતા અને રીનાબા એ અગાઉ છ વર્ષ પહેલા પ્રેમ સંબંધમાં હતા અને વાતો કરતા પકડાયેલ હતા, પરંતુ એના પછી બે વર્ષ પહેલા બી પકડાયેલા હતા વાતો કરતા, પણ અત્યારે કોઈ પ્રેમ સંબંધ જેવું અત્યારે જ હતું, પણ જે ખાર રાખવામાં આવેલી હતી આ આક્રોશમાં આવીને મૃત્યુ નિપજાવવામાં આવેલ હતી. આ તપાસમાં ટીમો બનાવવામાં આવેલી હતી, ઘણી ટીમો બનાવી જે હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ સોર્સિસ વડે માહિતી ભેગી કરવામાં આવી અને અત્યારે જે અમારી પાસે એક આરોપી અમારા કબજામાં છે, જે વિશાલસિંહ જે મુખ્ય આરોપી છે, અને બીજા વિક્રમસિંહ, એમની તપાસ, એમને શોધવાની તપાસ ચાલુ છે. જી, મુખ્ય કારણ એ જ છે કે જે ખાર રાખેલું હતું છ વર્ષથી, એમાં થોડુંક મનદુખ હતું બંને કુટુંબ વચ્ચે, તો એ કારણ છે, એની તપાસ ચાલુ છે.